નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસ સાંજના સાડા પાંચ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેમજ આગામી સમયમાં સોળ જુલાઈથી બાવીસ જુલાઈ સુધી ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મેઘ તાંડવ જોવા મળશે તો કયા કયા વિસ્તારોમાં આવી સ્થિતિ જોવા મળશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો આ છે આપણું ગુજરાત અને ગુજરાતની નજીક જે ચોમાસું ધરી પહોંચી ગઈ છે, તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાંથી કેરળ સુધી જે ઓફશોર ટ્રફ સક્રિય છે, તેમજ ખાસ કરીને જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે રાજસ્થાન ઉપર એક સક્રિય છે અને બીજું આસામ બાજુ પણ સક્રિય છે, તેમજ બંગાળની જે ખાડી છે તેમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે તેમજ ભારતના દક્ષિણ ભારતના મોટાભાગના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પણ સોળ જુલાઈથી બાવીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના વિસ્તારો સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જોઈએ અત્યારની રાત્રિની અપડેટ તેમજ આવતીકાલની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના ભાગો છે, પોરબંદર હોય, જૂનાગઢ હોય, ભાવનગર હોય, તો દરિયા કિનારાના ભાગોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળે છે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, ડાકોર, મહુધા, મહેસાણા, ધોળકા આજુબાજુના વિસ્તારો, પીપલોદ, દાહોદ તેમજ ખંભાત, બોરસદ, વડોદરા, જંબુસર, કરજણ આજુબાજુના સાપાનેર સુધીના વિસ્તારોને છોટા ઉદેપુરમાં સામાન્ય ઝાપટા તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત, બારડોલી તેમજ તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ તેમજ વાપી, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો અત્યારે હાલ આજે તેમજ આવતીકાલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાર્વત્રિક વરસાદ ચાલુ રહેશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતમાં તેમજ મધ્ય ગુજરાતના ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી અને તાપી સુધીના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે, તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં આઠથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન કયા કયા ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેની વાત કરીએ તો આવતીકાલે વહેલી સવારથી બપોરના સમયગાળા સુધી ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ અને વાપી સુધીના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી છે, તેમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં પોરબંદરના કોઈ વિસ્તારો હોય, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના દરિયાકાંઠાના ભાગોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ઝાપટા જોવા મળશે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ તો તેમાં પણ હળવા સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. જ્યારે પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખમાં પણ મધ્ય ગુજરાતના જે ભાગો છે અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સામાન્ય હળવો વરસાદ ચાલુ થશે. મધ્ય રાત્રિએ પંદર તારીખે વરસાદના વિસ્તારો સૌરાષ્ટ્ર સુધી લંબાશે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે. સવારની સોળ તારીખની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને પાંચ વાગ્યાથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ, જેમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે નાગપુર સુધી ફેલાયેલી હશે. તો cyclonic circulation, offshore trough, shear zone અને સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રણ આવી સ્થિતિ જોવા મળશે, જેના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જેમાં સોળ તારીખે ઉત્તર ગુજરાતના જે ભાગો છે, મહેસાણા, હિંમતનગર, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતના ભરૂચથી લઈ સુરત, વલસાડ સુધીના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથના ભાગોની અંદર વરસાદની શરૂઆત થશે. બપોરની અપડેટ જોઈએ સોળ તારીખની તો બપોરના સમયે દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. પૂર હોનારત જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. જ્યારે વાત કરીએ સોળ તારીખે બપોર પછી સાંજના ચાર વાગ્યા પછી ઉના, મહુવા, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના અને રાજકોટ સુધીના જે મોટાભાગના વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, સુરત, બીલીમોરા તેમાં વરસાદ જોવા મળશે. રાત્રિની વાત કરીએ સોળ તારીખે તો વેરાવળ, ઉના, ગીર સોમનાથ, જૂનાગઢ, અમદાવાદ, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આમ તો ખાસ કરીને સોળ તારીખથી લઈ સત્તર તારીખ સુધી અને સત્તર અઢાર તારીખ સુધી ગુજરાત ઉપર સિસ્ટમ ભયંકર રીતે ત્રાટકી શકે છે અને અઢાર તારીખે પણ કચ્છના વિસ્તારો, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી તેમજ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ઓગણીસ તારીખની અપડેટ જોઈએ તો ઓગણીસ તારીખમાં પણ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. વીસ તારીખથી વરસાદની જે તીવ્રતા છે તેમાં ઘટાડો થશે, પરંતુ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. સાર્વત્રિક જે વરસાદનો જે રાઉન્ડ છે તે ગુજરાતને ધમરોળી શકે છે. તો આ રીતે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આગામી દસ દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો સૌથી વધુ વરસાદ આપણે જોઈએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પડશે, જેમાં ઉના હોય, જુનાગઢ હોય, રાજકોટ હોય, જામનગર હોય, પોરબંદર હોય તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો અને કચ્છના થોડા ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત પછીના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. તો ખાસ કરીને ખેડૂતોને અને માછીમારોને પણ એલર્ટ કરી દેવાયા છે કે આગામી સોળ તારીખથી એકવીસ તારીખ સુધીમાં પોતાના કાર્યો પતાવી લે અને માછીમારોને દરિયામાં ન જવાની પણ ચેતવણી આપી દેવામાં આવી છે, કારણ કે પચાસ કિલોમીટર પ્રતિ કલાક કે તેના કરતાં પણ વધુ પવનની ઝડપ જોવા મળી શકે છે. તો આ રીતે ખાસ કરીને ખેડૂતોએ પણ તકેદારી રાખવી જોઈએ, કારણ કે જે પણ ખેડૂતો નદી કાંઠાના જે વિસ્તારો હોય તેવા ગામડાઓએ ખાસ એલર્ટ રહેવું જોઈએ અને હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે, સરકાર દ્વારા પણ પગલાં લેવામાં આવી શકે છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.